એવું બિલકુલ નથી કે મારા ઘરે પીઝા, પાસ્તા કે ચીઝ બટરવાળું નથી બનતું. બને છે, કારણ કે છોકરાઓને તો બધું જ ભાવતું હોય. પણ હું સાથે સાથે આપણી જૂની રેસીપીસ પણ બનાવતી હોઉં અને એક જ નિયમ રાખ્યો છે કે જે બન્યું એ બધાને ખાવાનું. તો આજે એવી જ એક જૂની રેસીપી, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણા ઘરમાં અવેલેબલ જ હોય છે, પણ આપણે એને બનાવતા નથી. પ્લસ એ તમે લંચ બોક્સમાં આપો તો પણ એટલી ફૂલફિલિંગ હોય છે કે તમે જેને પણ આપશો એનું પેટ સારી રીતે ભરાશે. ચાલો જઈએ મારા કિચનમાં, એ કઈ રેસીપી છે.
તો અહીં તમે જોઈ રહ્યા છો કે મેં તૈયારીમાં 7-8 લીલા મરચાં, 15થી 20 કળી લસણ, આ શાક ફણસી અને વટાણાનું છે અને કાપેલી ડુંગળી અને મસાલા રાઈસ છે. આ બધું બપોરનું રસોઈ છે મારી, જે હું તમને કુકડ ફૂડ બતાવી રહી છું એ, કારણ કે બપોરનું ખાવાનું અમે સાંજે ખાઈએ છીએ અને એટલે જ મેં આનો આજે સાંજ માટે ઉપયોગ કર્યો છે. આ ગોળ લીધો છે મેં અને બધી જ ક્વોન્ટિટી હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, એટલે ક્વોન્ટિટીનો પ્રોબ્લેમ તમને નહીં રહે. અત્યારે રેસીપી ઉપર આપણે ધ્યાન આપીએ તો બધા જ લસણ અને લીલા મરચાં હું ક્રશ કરીશ. અને તમારી પાસે કોઈ પણ શાક પડ્યું હોય, સવારનું ભાત પડ્યો હોય અથવા તો આખી દાળ પડી હોય, લચકો દાળ, તે કોઈ પણ વસ્તુ તમે આ રેસીપીમાં નાખી શકો છો. હું તો કહીશ કે આનાથી રેસીપી વધારે હેલ્ધી થશે. તો હવે લસણ અને મરચાં હું ક્રશ કરી નાખીશ અને લસણ અને મરચાં ક્રશ થાય પછી એની સાથે મેં ફણસી પણ, જે બનેલું શાક હતું ફણસી વટાણાનું, એ પણ હું આની અંદર ક્રશ કરી દઈશ. એટલે દરેક વસ્તુ એક સરખી કોમ્પોઝિશન ટેક્સચરમાં આવી જાય, જેનાથી આપણી રસોઈ ખૂબ જ સરસ બને. તો અહીં ફણસી ને ડુંગળી ને બધું જ આની અંદર સરસ રીતે ક્રશ થઈ ગયું છે અને બધું એક રસ થઈ ગયું છે. ચડેલું શાક હતું એટલે ક્રશ કરવામાં તો જરાય વાર લાગે જ નહીં. હવે જે વઘારેલો ભાત હતો તે અને જે ગોળ છે એ બધું જ આપણે આની અંદર સરસ રીતે મિક્સ કરી દઈશું. મૂળ વસ્તુ એ છે કે બધા જ જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ તમે લો એ બધા જ એક સરખા માપના હોય અથવા બધા જ આવી રીતે સારી રીતે તમે ભેગા કરેલા હોય તો આગળ તમારી રેસીપી સરસ બને. આ હાંડવા ડાંગલાનો જે લોટ રેડીમેડ ઘંટીમાં મળે છે એ જ છે. જો એની ઉપર કેટલો સરસ આથો આવ્યો છે. આને મેં 2 ચમચી દહીં નાખી અને પલાળી રાખ્યો હતો, પણ એવું થયું કે એક દિવસનો આથો નથી, આ 2 દિવસનો આથો છે, કારણ કે વાતાવરણ થોડુંક ઠંડકવાળું છે, વરસાદ પડે ના પડે અને ગરમારો એવો સરસ છે નહીં, એટલે 2 દિવસ થયા ત્યારે આવો સરસ આથો આવ્યો, એટલે મેં બીજા દિવસે આ રેસીપી બનાવી છે. હવે આની અંદર મેં 1 ચમચી લાલ મરચું એડ કરી દીધું. લીલા મરચાં આગળ મેં નાખ્યા જ છે. હળદર નાખી દીધી છે પોણી ચમચી જેવી અને ધાણા જીરું ચમચી જેવું. અહીં લગભગ 500 ગ્રામ જેવી દૂધી છે જેને હું છીણી રહી છું અને દૂધી નાખવી આની અંદર ખૂબ જ જરૂરી છે, કારણ કે દૂધીનો જે સ્વાદ અને ટેક્સચર આવે છે એ બીજા કોઈ વેજીટેબલનો નથી આવતો.
હવે બધી જ વસ્તુ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે આપણે આમ આમ રહેવા દેવાનું પણ છે, જેનાથી બધા જ મસાલા સારી રીતે મિક્સ પણ થઈ જાય. એટલે થોડોક ટાઈમ લઈને આ બધી રેસિપીઝ બનાવવાની કે અંદર બધા મસાલાનો પોતાનો ટેસ્ટ અંદર ઉતરી આવે એટલો સમય અને રેસ્ટ માટે આપવાનો છે. હવે આને હું એક ડબ્બામાં ટ્રાન્સફર કરી દઉં છું અને પછી એની અંદર બાકીના મસાલા હું કરીશ. હવે અહીં સૌથી પહેલાં આપણે મીઠું નાખવાનું બાકી રાખ્યું છે, એટલે મીઠું નાખી દઈશું. પ્લસ અહીંયા 1 ઇંચ જેવો આદુનો ટુકડો આપણે છીણીને નાખી દઈશું. આદું થોડુંક વધારે હોય છે તો સારું લાગે છે, એટલે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. અને 2-3 ચમચી જેવા તલ એ પણ મારા બાકી રહી ગયા હતા નાખવાના, એ પણ નાખી દઈએ. બસ હવે બધી જ વસ્તુ મિક્સ કરી અને આપણે લગભગ 10થી 15 મિનિટ જેવો એને રેસ્ટ આપીશું, મૂકી રાખીશું, એટલે બધા જ મસાલા સરસ રીતે અંદર એકબીજાની સાથે ભળી જાય. હવે 15 મિનિટ થઈ ગઈ છે અને મેં એક ડીશમાં ધાણા લીધા છે જે તમને દેખાઈ રહ્યા છે. સાથે મેં 2-3 ચમચી જેવા તલ પણ એડ કરી દીધા છે. અહીં અડધી ચમચી જેવું મરચું પણ નાખી દીધું છે. અને હવે આ બધો મસાલો આપણે ભેગો કરી અને આ જે રેસીપી આપણે બનાવી રહ્યા છે તેના ઉપર છાંટવાનો છે. તો અહીં એક નોનસ્ટિકની તવી મેં લઈ લીધી છે અને તેની ઉપર હું આ પુડલા જેવું પાથરી રહી છું. અહીં અમારી બાજુ અમદાવાદમાં આને ડાંગેલા કહેતા હોય છે અને આ સ્ટ્રીટ ફૂડ તરીકે પણ મેં બહાર ઘણીવાર વેચાતું જોયું છે. પ્લસ ઘરમાં તો આ યમી લાગે જ છે, પણ બહાર પણ આ વેચાય છે, જે રિયલી વેરી હેલ્ધી છે. અહીં આપણે જે ધાણા મરચાંનો અને તલનો જે મિક્સચર બનાવ્યું હતું ને એ આની ઉપર પાથરી દેવાનું છે. હવે થોડું તેલ સ્પ્રિંકલ કરીને ઉપર એને ધાણાને હું દબાઈ રહી છું અને આજુબાજુ થોડુંક તેલ નાખી દેવાનું છે જેથી એ ચડી જાય. ઘણા લોકો આની ઉપર ડીશ ઢાંકે છે, જેનાથી ઉપરનો સરફેસ પણ સારો એવો ચડી જાય છે, તો તમે એવું પણ કરી શકો છો. અહીં મેં ધીમે ધીમે કરતાં બધી જ બાજુથી ચેક કરી લીધું કે પૂડો બધી બાજુથી થઈ ગયો છે કે નહીં, અને પછી તેને ટર્ન કર્યો. તો અહીં આને ડાંગેલું કહેવામાં આવે છે. તમારે ત્યાં કયા નામેથી ઓળખાય છે મને ચોક્કસથી કહેજો. આ બધી જ ઇન્ગ્રીડિયન્ટ્સ હાંડવાના જ છે અને હાંડવાનું જ આ મિક્સચર કહેવાય. તો અહીં તમે આ ગરમ ગરમ પણ બધાને જમાડી શકો છો અથવા આવી રીતે થપ્પી કરીને પણ કેચઅપ અને થોડાક વેજીટેબલ્સ સાથે પણ જમાડી શકો છો. તો હું અત્યારે ગરમ ગરમ બનાવતી હતી અને આ ગરમ ગરમ બનાવો ત્યારે તમારે વારાફરતી જ ખાવું પડતું હોય છે. તો આ મેં બીજો મારો ડાંગેલો પાથરી દીધો છે અને એવી રીતે મેં મારા બધા જ ડાંગેલા રેડી કર્યા અને બધાને પ્રેમથી જમાડ્યા. તમે આ રેસીપી ક્યાંથી જુઓ છો અને તમારે ત્યાં આ રેસીપીનું શું નામ છે મને ચોક્કસથી જણાવજો. જો તમને મારી રેસીપી ઉપયોગી લાગતી હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને ચોક્કસ શેર કરો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં.